Good morning. પિતા પરમેશ્વરના જીવંત નામમાં આપ સર્વને હું રમેશ તથા રૂથ પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત પણ કરીએ છીએ. પિતા બાપનો પુષ્કળ આભાર માનીએ છીએ કે અમારી ચેનલને અત્યાર સુધીમાં અમે 250થી વધારે સબસ્ક્રાઈબર પ્રાપ્ત કરી ચૂક્યા છે અને હજુ વધુ ને વધુ લોકો સબસ્ક્રાઈબ કરી રહ્યા છે. એ તમામ લોકોનો પણ અમે દિલથી આભાર માનીએ છીએ. હજુ પણ જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. અમે રોજે રોજ બાઇબલમાંથી એક અધ્યાયનું વાંચન કરીએ છીએ અને તેને અમારી આ યુટ્યુબ ચેનલ પર પ્રસારિત કરીએ છીએ. અમારો મકસદ એટલો જ છે કે આ વચનો જે પિતા બાપના જીવંત વચનો છે તેનો બરોબર પ્રચાર થાય અને કોઈ એક આત્મા આપણે જીતી શકીએ. તો આ કાર્યને તમારા સાથ સહકારની જરૂરત છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ કરવાનું ન ભૂલશો. આજના વચનમાં આપણે જઈએ. આપણે અત્યારથી અયુબના પુસ્તકનું વાંચન કરી રહ્યા છીએ અને ગઈકાલ સુધી આપણે જે અયુબના પુસ્તકનો 11મો અધ્યાય વાંચ્યો હતો અને આજે આપણે 12મા અધ્યાયમાં વાંચન કરવા માટે જઈ રહ્યા છીએ. એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે આજના વચનમાં જઈશું. જીવન પિતા પરમેશ્વર, તમારો આભાર તો ઉપકાર માનીએ કે તમે અમને આ સમય આપ્યો કે અમે તમારા જીવંત વચનોને વાંચી શકીએ, સમજી શકીએ અને અમારા જીવનને માટે ઉપયોગી બનાવી શકીએ. આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને સમજવાને માટે પણ અમારી સહાયતા મદદ કરો અને શ્રોતાજનોની પણ સહાયતા મદદ કરો. બાપ, જે સગળાઓ આ વચનો સાંભળે છે, જેઓ પોતાના ઘરોની અંદર તમારા વચનો વાંચે છે, એ સગળાઓને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. બાપ, તમારા આશીર્વાદથી એ સગળાઓને વિસ્તૃત કરો. બાપ, જેઓ આ વચનો નથી વાંચતા તેઓ તમારી ગમ પડે તેને માટે તમારું હૃદય તમે તમારા હાથોથી સ્પર્શ કરો અને તેઓના હૃદયને પલટો. ટૂંકી પ્રાર્થના તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને માન્ય કરો બાપ.
આમેન.
આમીન.
અયૂબનું પુસ્તક અને તેનો 12મો અધ્યાય. ત્યારે અયૂબે ઉત્તર આપ્યો, નિશ્ચય તમારા સિવાય તો બીજા લોક જ નથી, અને બુદ્ધિનો અંત તો તમારા અંત સાથે જ આવશે. પરંતુ તમારી જેમ મને પણ અક્કલ છે અને હું તમારા કરતાં ઉતરતો નથી. હા, એવી વાતો કોણ જાણતું નથી? જેણે ઈશ્વરની પ્રાર્થના કરી અને જેને ઈશ્વરે ઉત્તર પણ આપ્યો, એવા માણસને તેના પડોશીઓ હાંસીપાત્ર ગણે તેવો હું છું. એટલે ન્યાયી સંપૂર્ણ માણસ હાંસીપાત્ર છે. જેઓ પોતે સુખી છે તેઓ દુર્ભાગી માણસનો તિરસ્કાર કરે છે. જ્યારે કોઈ માણસ ઠોકર ખાય છે ત્યારે તેઓ એમ જ કરે છે. લૂંટારાઓના ઘર આબાદ થાય છે અને ઈશ્વરને રોષ ચઢાવનારાઓ સહી સલામત હોય છે, અને તેઓનું બાહુબળ તે જ તેમનો ઈશ્વર છે. પણ પશુઓને પૂછો એટલે તેઓ તમને શીખવશે, અને ખેચર પક્ષીઓને પૂછો એટલે તેઓ તમને કહેશે, અથવા પૃથ્વીને પૂછો અને તે તમને ખુલાસો આપશે, અને સમુદ્રના માછલાં તમને વિદિત કરશે. એ સર્વ ઉપરથી કોણ જાણતું નથી કે Jehovah ને હાથે એ સર્વ સૃજાયેલા છે? તેમના હાથમાં તો સર્વ સજીવ વસ્તુઓનો પ્રાણ તથા મનુષ્ય માત્રનો આત્મા છે. જેમ તાળવું અન્નનો સ્વાદ પારખે છે, તેમ તું કાન શબ્દોની પરીક્ષા કરતો નથી. વૃદ્ધ પુરુષોમાં ડહાપણ હોય છે અને પાકી વયમાં સમજણ હોય છે. તેનામાં જ્ઞાન તથા બળ હોય છે, તેને અક્કલ તથા સમજણ પણ હોય છે. તે જેને તોડી પાડે છે તેને કોઈ ફરી ઊભું કરી શકતું નથી. તે માણસને કેદ કરે છે ને કોઈ તેને છોડાવી શકતું નથી. તે વરસાદને અટકાવી રાખે છે એટલે જમીન સુકાઈ જાય છે. વળી તે તેને છોડી દે છે ત્યારે તે ભૂમિને ઉથલપાથલ કરે છે. તેની પાસે સામર્થ્ય તથા ખરું ડહાપણ છે. ઠગનાર તથા ઠગાનાર બંને તેમના છે. તે રાજમંત્રીઓની બુદ્ધિ લૂંટી લે છે અને ન્યાયાધીશોને મૂર્ખો બનાવે છે.
રાજાઓના બંધન તે તોડી નાખે છે અને તેઓની કમરે સાંકળ બાંધે છે. તે યાજકોને લૂંટાવીને તેમને લઈ જાય છે અને બળવાનોનો પરાજય કરે છે. વક્તાઓની વાચા લઈ લે છે અને વડીલોની બુદ્ધિ હરી લે છે. રાજાઓ પર તે ફિટકાર વરસાવે છે અને બળવંતોના હાજા ગગડાવી નાખે છે. તે અંધકારમાંથી ગુહ્ય વાતો પ્રકાશમાં લાવે છે અને મૃત્યુ છાયા પર અજવાળું પાડે છે. તે પ્રજાઓની વૃદ્ધિ કરે છે અને તેઓનો નાશ પણ કરે છે. તે પ્રજાઓને વિસ્તારે છે અને તેઓને સંકોચે છે. તે પૃથ્વીના લોકોના આગેવાનોને નાહિંમત કરે છે અને તેઓને માર્ગ વગરના અરણ્યમાં ભટકાવે છે. તેઓ અજવાળા વગર અંધકારમાં ફાંફા મારે છે અને તે તેઓને છાકટા માણસની જેમ લથડિયા ખવાડે છે. પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો અને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરીશું. આકાશ જેનું રાજ્યસ્થાન, પૃથ્વી જેનું પાયાસ્થાન, એવા અમારા મહાન અને સનાતન પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા પ્રભુ, અને તમે અમને ભલા ઈશ્વર મળ્યા છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા બાપ, અત્યારે જે તમે અમને સમય આપ્યો તમારા પવિત્ર જીવંત વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે તમારા વચનો પર પુષ્કળ આશીષની કૃપા વરસાવજો અને આ વચનો જે તમારા બાળકો સાંભળે છે એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ, અને આ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. તમારા સંતો સેવકો ઘણા બધા ઘણા ખરા એમાં પ્રભુ પિતા જેલમાં છે, ત્યારે એવા અમે સંતો સેવક સેવિકાઓ માટે માગીએ છીએ પ્રભુ કે એ લોકોને જેલમાંથી તમે બહાર લાવો. ને આ પ્રભુ પિતા જ્યારે જેલમાં છે ત્યારે બાપ એ આજુબાજુમાં પણ લોકોની પ્રભુ તમારી સુવાર્તા સંભળાવે અને એમાં પણ પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. સતત તમારા સંતો સેવકોની કાળજી લેજો. એમનો પરિવાર પ્રભુ પિતા ચિંતા કરતો હશે, બાળકો, ત્યારે પ્રભુ પિતા એમના પરિવારોને પણ તમે આશીષ અને કૃપા આપજો, હિંમત બળ આપજો પ્રભુ. એ તો પછી અમે વિશેષ આગ્રહ ભરી પ્રાર્થના કરીએ છીએ. જે લોકો બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે લોકોને ઘર નથી રહેવાને પ્રભુ કપડાં અને નોકરી વ્યવસાય નથી, ત્યારે શહેરો માટે માગીએ છીએ કે તમારા ખુદ ભંડારમાંથી તમે સારાવાના પૂરા પાડો.
જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે, ઘણા લોકો ઉપવાસ સહિતની પ્રાર્થના કરે છે. એક એકની પ્રાર્થનાનો જવાબ તમે આપજો અને દરેકની પ્રાર્થના તમે સાંભળજો, કારણ કે તમે કોપ કરો ધીમે અને દયા કરવાના એવા ઉતાવળા પ્રભુ છો. અને બાપ, તમારો હાથ એટલો ટૂંકો નથી કે તમે મદદ કરી ન શકો, અને તમારા કાન એવા મંદ નથી કે તમે અમારી પ્રાર્થના સાંભળી ન શકો. હા બાપ, તમે સાંભળનાર પ્રભુ મળ્યા છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ તમારા આશીષ અને કૃપા આપજો. જ્ઞાન, બુદ્ધિ અને ડહાપણથી ભરજો પ્રભુ. અમે તમારા હાથોમાં સોંપાય છીએ. અમારા પાપ ગુના પ્રદાની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા વહાલા પુત્રના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમેન.